તાલુકા મથક દિયોદરમાં ખાડારાજ તંત્રના ભોગે પ્રજા પીસાઈ. તાલુકા મથક દિયોદર હવે આ પંથકની પ્રજા ખાડાનગર તરીકે પદવી આપી રહી છે. છેલ્લા બે વર્ષથી હાઈવે ઓવરબ્રિજ થઈ તાલુકા પંચાયત મહાદેવ મંદિર વચ્ચે ખાડા વિસ્તારમાં પસાર થવા પ્રજાએ અનેક હાડમારીઓ વેઠવાની. દિયોદરનો મહત્વનો રોડ રાજકીય આગેવાનોની અધિકારીઓ સાથે રાજ રમત કે આશીર્વાદના પ્રતાપે પ્રજા હેરાન પરેશાન થઈ રહી છે. ત્યારે આ ખાડા કાન કરીને બેઠેલું તંત્ર માંડ માંડ ઊંઘમાંથી જાગ્યું હોય તેમ જિલ્લા પંચાયતની પીડબ્લ્યુડી વિભાગના શિહોરી ડિવિઝનના અધિકારીઓએ હાઈવે ત્રણ રસ્તાથી રેલવે સ્ટેશન ઉપર રાતોરાત ખાડા પૂર્યા. કેમ ખાડા પૂર્યા હશે તે પ્રશ્ન પ્રજાને થાય છે કે શું પ્રજાની સવલત માટે કાગળ ઉપર ના ઘોડા દોડાવી ગજવા ગરમ કરવા માટે પ્રજાની સુખાકારી માટે પુરાયા હોય તો રાત્રે સિમેન્ટ વગરની કપચીના ભરાયેલા ખાડાઓ બપોર થતા સુધીમાં તો જાહેર માર્ગ ઉપર પ્રજા કપચી પથ્થરના ઢેબા ખાવા લાગી. દિયોદર પંથકમાં જિલ્લા પંચાયત દ્વારા બનતા રોડની ગુણવત્તા રામાયણની વાત જ ન પૂછાય. દિયોદરમાં બે ત્રણ વર્ષ પૂર્વે બનેલા રોડ છ મહિનાનું આયુષ્ય પણ ન ધરાવે. કોને ફરિયાદ કરવી? કહેવાય છે કે અધિકારીઓ તો સલિયાણાના સથવારે રાજકીય ઓથ લઈ પ્રજાની મુશ્કેલીઓના નજ- ને નજરઅંદાજ કરી રહ્યા છે. પ્રજા ક્યાં જઈને ફરિયાદ કરે? શું તંત્રના ભોગે પ્રજા પીસાય? અહેવાલ લલિત દરજી, દિયોદર, બનાસકાંઠા.